સૌથી પહેલા તો ડ્રોન મારફતે ત્યાં રેકી કરવામાં આવી હતી. એ જે જુગારનો અડ્ડો છે તેના પર નજર રાખવામાં આવી રહી હતી. ભાવનગર એલસીબીને એ રીતે માહિતી મળી હતી, એ રીતની ફરિયાદો મળી હતી કે કુંભારવાડા વિસ્તાર છે ત્યાં ઘણા લાંબા સમયથી જુગારનો અડ્ડો છે ધમધમી રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. આમ તો દારૂબંધીનો વિષય હોય કે જુગારનો વિષય હોય, ઘણા બધા કિસ્સાઓ સામે આવતા જ હોય છે અને એનો જે નિયમ છે માત્ર કાગળ પરનો નિયમ છે એ આપણે જાણીએ છીએ. ભાવનગર એલસીબીએ જુગારના અડ્ડા સામે અત્યારે જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહી વિશે વાત કરવી છે. ભાવનગર એલસીબીને એ રીતે માહિતી મળી હતી, એ રીતની ફરિયાદો મળી હતી કે કુંભારવાડા વિસ્તાર છે ત્યાં ઘણા લાંબા સમયથી જુગારનો અડ્ડો છે ધમધમી રહ્યો છે. ઘણા લાંબા સમયથી ત્યાં લોકો છે તેને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આજે જુગાર છે એ ચાલી રહ્યો છે. તે જ ફરિયાદના આધારે એલસીબીની ટીમ છે સક્રિય બની હતી અને સૌથી પહેલા તો ડ્રોન મારફતે ત્યાં રેકી કરવામાં આવી હતી. એ જે જુગારનો અડ્ડો છે તેના પર નજર રાખવામાં આવી રહી હતી અને ત્યાર પછી ભાવનગર એલસીબી દ્વારા રંગે હાથ આ જુગારનો અડ્ડો છે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ત્યાં હાજર લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ઘણા બધા લોકો છે એ ભાગી છૂટ્યા હતા, પણ ઘણા બધા લોકોની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદના આધારે એલસીબીની ટીમ કાર્યરત બની અને આ રીતની જે કાર્યવાહી છે તેમના દ્વારા કરવામાં આવી હતી. ધરપકડ કરીને આ દિશામાં વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. જ્યારે ડ્રોન મારફતે તેમના દ્વારા રેકી કરવામાં આવતી હતી તો ઘણા બધા લોકો છે ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો અને ત્યાં નદીનો જે ખારાપાટનો વિસ્તાર છે ત્યાં પાણી ભરાયેલા હતા. ઘણા બધા લોકો તો જીવ બચાવવા માટે તેમાં કૂદી પડ્યા હતા. આ રીતની માહિતી પણ અત્યારે સામે આવી છે. પણ ખાસ આ રીતની કાર્યવાહી કરીને આજે આખો જુગારનો અડ્ડો છે એની ધરપકડ કરવામાં આવી છે, લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આ દિશામાં વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. આ વિષયને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.